દોસ્તો, જીવન ક્યારેય સરળ નથી હોતું અને સરળતાથી વીતે એ જીવન નથી હોતું. આપણે સૌ એવું જ ઈચ્છીએ છીએ કે આપણું જીવન સરળ હોય, કમ્ફર્ટ ઝોનમાં રહેવું આપણને વધુ પસંદ હોય છે. પણ જીવનની તાસીર કંઈક અલગ છે દોસ્તો. એ પોતાનો રંગ સતત બદલ્યા કરે છે અને તેની આ રંગ બદલવાની રીત જ કદાચ જીવનમાં સુખ અને દુઃખનું બેલેન્સિંગ કરતી હોય છે. એક ધારું સુખ આપનારી કોઈ વ્યક્તિ, વસ્તુ, સ્થિતિ કે પરિસ્થિતિ આ દુનિયામાં છે જ નહીં. આખો દિવસ ભૂખ્યા રહેવાનું દુઃખ જેણે અનુભવ્યું હોય એને સાંજે ફૂલ થાળી જમવા જો મળી જાય તો એ અનેરા સુખનો અનુભવ કરી શકે. પણ સવારથી સાંજ સુધી જેણે ભૂખ અનુભવી જ નથી એને કદાચ મનપસંદ પકવાન પણ મળી જાય તોય આવા આનંદની અનુભૂતિ તો ન જ કરાવી શકે. સાથે એ પણ યાદ રાખીએ કે ખૂબ ભૂખ લાગી હોય ત્યારે પ્રથમ કોળિયામાં જે મીઠાશ આવે એ અંતિમ કોળિયામાં ન જ આવે. સુખ એ કોઈ લક્ષ્ય નથી દોસ્તો કે જેને પામી શકાય. સુખ તો મનની એક સહજ સ્થિતિ છે જે આપણને આનંદની અનુભૂતિ કરાવે છે અને અમુક સમયે આ સ્થિતિ આછેરી બની અને અદૃશ્ય થઈ જાય છે અને મન ફરી પાછું નવા સુખની શોધમાં નીકળી પડે છે. એટલે કે સુખ પણ પરમનન્ટ તો નથી જ, સમય સાથે એ પણ ઘટતું જાય છે. એવી જ રીતે દુઃખ પણ કાયમી નથી. દિવસ બદલાય એટલે આજનું દુઃખ આવતીકાલે થોડું હળવું થઈ જ જાય છે. મહત્ત્વનું એ છે કે સુખ અને દુઃખના સમયે મનની સ્થિતિને બેલેન્સ રાખવી. દુઃખ સમયે નાસીપાસ ના થઈ જવું અને સુખ સમયે અધીરા ન બની જવું. આ બંનેનો સહજ સ્વીકાર, એનું જ નામ જીવન.